Hello everyone, welcome back to Pathshala. આજે આપણે નવું ચેપ્ટર શરૂ કરીએ છીએ, જે છે ઘડિયાળ. ઘડિયાળમાં ટોટલ ચાર ટાઈપ હોય છે. આજે આપણે પહેલી ટાઈપ ભણીશું. પહેલી ટાઈપ એવું છે કે થોડીક ફેક્ટ છે કે જે હું તમને લખાવું તો એક્ઝામમાં તમને એની ઉપરથી ક્વેશ્ચનના આન્સર તમને ઇઝી પડે અને ક્યારેક તો બેઠું જ આવી જાય તો તમારે સીધા એના આન્સર તમે આપી શકો. તો હું લખતી જાઉં છું અને તમે સાથે બુકમાં લખતા જાઓ. ઓકે, આ ટાઈપ 1 છે. આમાં ટોટલ ચાર ટાઈપ છે, એ, બી, સી અને D. Okay, type A. Okay, હવે એમાં પહેલું છે કે કલાક કાંટો અને મિનિટ કાંટો. ઘડિયાળમાં બે કાંટા હોય, કલાકનો કાંટો જે નાનો કાંટો અને મિનિટનો કાંટો એ મોટો કાંટો, બરાબર? એ એકબીજાને એક કલાકમાં એકવાર મળે. ઓકે, કલાક કાંટો અને મિનિટ કાંટો એકબીજાને એક કલાકમાં એકવાર મળે, એટલે કે એકવાર ક્રોસ થાય. ઓકે, બીજું એ જ રીતે કલાક કાંટો અને મિનિટ કાંટો એકબીજાને 12 કલાકમાં 11 વાર મળે. ઓકે, આજે હું લખાવું છું એ ફેક્ટ એટલે કે તથ્ય છે જે કોઈ દિવસ ચેન્જ થાય નહીં. આ આમનું આમ જ રહે. ઘણીવાર એક્ઝામમાં સીધો ક્વેશ્ચન આવી જાય છે કે કલાક કાંટો અને મિનિટ કાંટો એકબીજાને 12 કલાકમાં કેટલી વાર ક્રોસ થાય કે કેટલી વાર મળે, તો તમે સીધો આન્સર લખી શકો કે 11 વાર, બરાબર છે? અને આની ઉપરથી બીજા જો ક્વેશ્ચન પૂછાયા હોય આને બેઝ માની અને તમે એના આન્સર પણ કરી શકો. ઓકે, બીજું જોઈએ કે કલાક કાંટો અને મિનિટ કાંટો એકબીજાને 24 કલાકમાં 22 વાર મળે. ઓકે, તમે જોયું 12 કલાકમાં 11 વાર, તો 12ના ડબલ 24 કલાકમાં, તો 11ના ડબલ 22 વાર મળે. ઓકે, નેક્સ્ટ જોઈએ કે કલાક કાંટો અને મિનિટ કાંટો એક કલાકમાં બે વાર સીધી લાઈનમાં આવે. ઓકે, કે કલાક કાંટો અને મિનિટ કાંટો એક કલાકમાં બે વાર સીધી લાઈનમાં હંમેશા આવે. ઓકે, એ જ રીતે કલાક કાંટો અને મિનિટ કાંટો 12 કલાકમાં 22 વાર સીધી લાઈનમાં આવે. ઓકે, શું કીધું છે કે કલાક કાંટો અને મિનિટ કાંટો એક કલાકમાં બે વાર આવે, તો 12 કલાકમાં 22 વાર સીધી લાઈનમાં આવે. એ જ રીતે આગળ જોઈએ કે કલાક કાંટો અને મિનિટ કાંટો 24 કલાકમાં 44 વાર સીધી લાઈનમાં આવે. ઓકે, આમાં એમ જ છે કે 12નું 22 વાર, તો 12થી ડબલ 24, તો 22થી ડબલ 44. ઓકે, હવે ઘણીવાર કેટલા અંશ ફરે છે એવું પણ તમને પૂછે, કેમ કે ખૂણો બને ઘડિયાળમાં. તો એમાં આપણે જોઈએ કે 60 મિનિટમાં આ આપણે જોઈએ છીએ એ મિનિટ કાંટો જોઈએ છે કે મિનિટનો કાંટો 60 મિનિટમાં 360 અંશ ફરે, તો એક મિનિટમાં કેટલા અંશ ફરે? તો કે 6 અંશ ફરે. ઓકે, આખી ઘડિયાળ જે બને એ આખી ઘડિયાળ કેટલા અંશની હોય? તો કે 380 અંશની હોય. 12થી 12 આખું જે ફરે એ 380 અંશ ફરે, એટલે કે ટોટલી 60 મિનિટ જે હોય છે મિનિટ કાંટો ફરે 380 અંશ ફરે, તો એક મિનિટ કેટલા અંશ ફરે? તો કે 6 અંશ ફરે. એ જ રીતે કલાકનો કાંટો આપણે જોઈએ. કલાક કાંટો એક કલાક, સોરી 12 કલાકમાં 380 અંશ ફરે. ઓકે, આખું 12 કલાક એ ફરે તો 380 અંશ એ ફરે, તો એક કલાકમાં કેટલા અંશ ફરે? તો કે 30 અંશ ફરે. ઓકે, અને એક મિનિટમાં એકના છેદમાં 2 અંશ ફરે. ઓકે, આ કેટલા અંશ ફરે છે એ ઉપર તમને મેં કીધું. હવે એની ઉપર ક્વેશ્ચન હોય તો આને બેઝ માની અને તમે આન્સર કરી શકો. ઓકે, નેક્સ્ટ જોઈએ કે કલાક કાંટો અને મિનિટ કાંટો એક કલાકમાં બે વાર 90 અંશનો ખૂણો બનાવે. ઓકે, કલાક કાંટો અને મિનિટ કાંટો એક કલાકમાં બે વાર 90 અંશનો ખૂણો બનાવે. એ જ રીતે કલાક કાંટો અને મિનિટ કાંટો 24 કલાકમાં 44 વાર 90 અંશનો ખૂણો બનાવે. ઓકે, એક કલાકમાં બે વાર એટલે કે 24 કલાકમાં 44 વાર. એ જ રીતે 12 કલાકનું 22 વાર 90 અંશનો ખૂણો બનાવે. ઓકે, નેક્સ્ટ જોઈએ.
કે કલાકનો કાંટો અને મિનિટનો કાંટો એક કલાકમાં એકવાર 180 અંશનો ખૂણો બનાવે. ઓકે, આપણે આની પહેલામાં જોયું હતું કે એક કલાકમાં બે વાર 90 અંશનો ખૂણો બનાવે, તો એક કલાકમાં એક વાર 180 અંશનો ખૂણો બનાવે, બરાબર? એ જ રીતે કલાકનો કાંટો અને મિનિટનો કાંટો 24 કલાકમાં 22 વાર 180 અંશનો ખૂણો બનાવે. ઓકે, એક કલાકનો કાંટો અને મિનિટનો કાંટો 24 કલાકમાં 22 વાર 180નો ખૂણો બનાવે. ઓકે, હવે લાસ્ટ જોઈએ કે મિનિટ કાંટો કલાક કાંટાની કલાકના કાંટાની સાપેક્ષે દર એક કલાકે 55 મિનિટ આગળ હોય. ઓકે, કે મિનિટ કાંટો કલાકના કાંટાની સાપેક્ષે દર કલાકે 55 મિનિટ આગળ હોય છે. આ બધા જે લખાવ્યા એ છે એ બધા ફેક્ટ છે, તથ્ય છે, જે કોઈ દિવસ ચેન્જ થાય નહીં, આને આ એઝ it is હોય. ઓકે, એ ઉપરથી આજે આપણે થોડા ક્વેશ્ચન સોલ્વ કરીએ કે બપોરના 4 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધીમાં મિનિટ કાંટો અને કલાક કાંટો કેટલી વાર 90 અંશનો ખૂણો બનાવે. ઓકે, હવે મેં તમને શું શીખવાડ્યું હતું કે એક કલાકમાં બે વાર 90 અંશનો ખૂણો બનાવે. ઓકે, મિનિટ કાંટો અને કલાક કાંટો કેટલી વાર 90 અંશનો ખૂણો બનાવે? તો એક કલાકમાં બે વાર 90 અંશનો ખૂણો બનાવે, એ આપણને ખબર છે, બરાબર? તો હવે તમે જુઓ, 4 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં એટલે કેટલી કલાક થઈ? તો કે 3 કલાક થઈ. હવે આપણને ખબર છે કે એક કલાકમાં બે વાર ફરે તો 3 કલાકમાં તો 3 ગુણ્યા 2 કરવું પડશે. તો કેટલી વાર ફરે? તો કે 6 વાર. એ કેટલા અંશનો ખૂણો બનાવે? તો કે 90 અંશનો ખૂણો બનાવે, એટલે કે 6 તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ કે યોગ્ય રીતે ચાલતી ઘડિયાળમાં મિનિટ કાંટો 2 કલાક અને 20 મિનિટમાં કેટલા અંશ ફરે છે? બરોબર? તો હવે તમે જુઓ, 2 કલાક અને 20 મિનિટ, 2 કલાક એની 60 મિનિટ આપણે ગણીએ અને વત્તા 20 મિનિટ આપણે એડ કરીએ, એટલે કે 120 મિનિટ વત્તા 20 મિનિટ એટલે કેટલી થઈ? તો કે 140 મિનિટ થઈ. ઓકે, હવે એક મિનિટમાં 6 અંશનો ખૂણો બનાવે છે, એ આપણે શીખ્યા, બરોબર? એક મિનિટમાં 6 અંશનો ખૂણો બનાવે છે, તો અને 140 મિનિટમાં કેટલા અંશનો ખૂણો એ બનાવશે? તો કે 140 ગુણ્યા 6 છેદમાં 1 ક્રોસ ગુણાકાર. ઓકે, તો શું જવાબ આવશે? તો કે 840. 140 ગુણ્યા 6 કર્યા, છેદમાં 1, તો અમસ્ત આપણે લખ્યું આ 840 અંશ, એટલે કે ઓપ્શન બી તમારો આન્સર થશે. ફરી સમજાવું, આપણે જોયું હતું કે યોગ્ય રીતે ચાલતી ઘડિયાળમાં મિનિટ કાંટો એ કેટલા અંશનો, 2 કલાક ને 20 મિનિટમાં કેટલા અંશ ફરે? તો આપણને ખબર છે એક મિનિટમાં એ 6 અંશ ફરે છે. ઓકે, તો મેં આ શું કર્યું? આ એક કલાક, એક કલાકમાં કેટલી મિનિટ હોય? તો કે 60 મિનિટ હોય. આ બીજી કલાકમાં કેટલી મિનિટ? તો કે 60 મિનિટ. તો 60 ને 60 કેટલા થાય? 120 થાય. અને બીજી આપણને ઉપરથી 20 મિનિટ આપી છે, એટલે 20 મિનિટમાં એડ કરીએ એટલે ટોટલ કેટલી થઈ? 140. શું આવ્યું? આ મિનિટ આવ્યું, બરોબર? હવે આપણને ખબર છે કે એક મિનિટ છે એ 6 અંશ ફરે છે, તો એ જ રીતે 140 મિનિટ છે એ કેટલા અંશ ફરે? તો આપણે જે ચોકડી ગુણાકાર કરતા એમ કરવાનું કે 140 ગુણ્યા 6 અને છેદમાં 1. છેદમાં 1 લખો કે ન લખો એની કઈ વેલ્યુ ગણાય નહીં. હવે 140 ગુણ્યા મેં 6 કર્યું તો કે 6 ચોક 24, 6 એકા 6 ને 2 8, એટલે કે આવી ગયો 840 અંશ, એ તમારો આન્સર થશે. ઓકે, નેક્સ્ટ જોઈએ કે મિનિટ કાંટો 240 અંશ ફરે એટલી વારમાં એક કલાક કાંટો કેટલા ડિગ્રી ફરે? ઓકે, હવે મિનિટ કાંટો છે એ આપણને ખબર છે કે 6 અંશ ફરે છે. ઓકે, મિનિટ કાંટો એનું આપણે જોઈએ તો કે 6 અંશ 1 મિનિટમાં ફરે, હમણાં આપણે આગળ કર્યું એમ. ઓકે, તો 240 અંશ કેટલી મિનિટમાં ફરશે? તો ચોકડી ગુણાકાર કરીએ કે 240 ગુણ્યા 1ના છેદમાં 6 એટલે કેટલા થશે? 6 ચોક 24, એટલે કે 40 મિનિટ આવી. 40 મિનિટમાં એ 240 અંશ ફરે છે. તો હવે કલાક કાંટો આપણે જોઈએ કે કલાક કાંટો આપણને ખબર છે કે 1 મિનિટમાં એ 1ના છેદમાં 2 અંશ ફરે, તો 40 મિનિટમાં આ કલાક કાંટાનું મેં કર્યું, કલાક કાંટો. ઓકે, 1 મિનિટમાં 1ના છેદમાં 2 અંશ ફરે તો 40 આ મિનિટ છે, તો 40 મિનિટ જે આપણી આવી એ મિનિટમાં એ કેટલા અંશ ફરશે એ આપણે ગોતવાનો છે, બરાબર? હવે 40 ગુણ્યા આ 1ના છેદમાં 2 સીધું થઈ ગયું, એટલે કે આ ભાગાકાર કરો એટલે કે 20 આવે, એટલે કે 20 અંશ ફરશે, એટલે 20 તમારો આન્સર થયો. ઓકે, ફરી સમજાવું તમને શું કીધું છે કે મિનિટ કાંટો 280 અંશ ફરે. મિનિટ કાંટાને ખબર છે, આપણે આ પહેલાના ક્વેશ્ચનમાં કર્યું કે 1 મિનિટમાં 6 અંશ મિનિટ કાંટો ફરે છે. ઓકે, 6 અંશ 1 મિનિટમાં ફરે તો આપણને આમાં અંશ આપ્યું છે, તો 240 અંશ કેટલા મિનિટમાં ફરે? આપણે ક્રોસ ગુણાકાર કર્યો તો આપણને ખબર પડી કે 40 મિનિટ ફરે છે. 40 મિનિટમાં 240 અંશ ફરે છે. ઓકે, તો હવે કલાક કાંટો એટલું જ તે કેટલા મિનિટમાં ફરે એમ કીધું છે. તો કલાકના કાંટા આપણને ખબર છે કે 1 મિનિટમાં 1ના છેદમાં 2 અંશ એટલે કે અડધો અંશ એ ફરે છે. તો આપણને આ મળ્યું, તો 40 મિનિટમાં એ કેટલો ફરે? તો 40 ગુણ્યા આ 1ના છેદમાં 2 કર્યું તો કેટલો આ જવાબ આવ્યો આપણને? 20 અંશ ફરે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ કે એક ચોક્કસ ઘડિયાળમાં સવારના 8 વાગ્યા છે, તો બપોરના 2 કલાક અને 20 મિનિટ સુધીમાં ઘડિયાળનો કાંટો કેટલા અંશ ફરશે? ઓકે, હવે તમે જુઓ 8 વાગ્યાથી બપોરના 2 કલાક અને 20 મિનિટ એટલે કેટલી થઈ ટોટલ? 6 કલાક અને 20 મિનિટ થઈ. 8થી તમે ગણો કે 9, 10, 11 ને 12 એટલે કે 4 કલાક અને પછી 1 ને 2 વાગ્યા સુધી એટલે કે 6 કલાક અને 20 મિનિટ તો ઉપરથી છે જ તે. ઓકે, હવે 6 કલાકને આપણે મિનિટમાં ફેરવવી હોય તો 60 હારે ગુણાકાર કરવાનું અને પ્લસ 20 મિનિટ આપણે એડ કરીએ તો કે 360 પ્લસ 20 એટલે આવશે 380 મિનિટ આવી ગઈ. આપણે કલાકને મિનિટમાં ફેરવી નાખી. ઓકે, હવે તમે જુઓ કે કલાકનો કાંટો કેટલા અંશ ફરશે. હમણાં જ આપણે કર્યું કે કલાકનો કાંટો એક મિનિટમાં એકના છેદમાં 2 અંશ ફરે છે, એ આપણને હમણાં આપણે જોયું. તો 380 મિનિટ જે આપણે આવી, આ 380 મિનિટ એ કેટલા ઓલા કેટલા શું કહેવાય અંશ ફરશે, બરાબર? તો પાછું આપણે ક્રોસ ગુણાકાર કરશું, જે પેલા ક્વેશ્ચનમાં કર્યું કે 380 અને એકના છેદમાં 2 એ ગુણાકારમાં આવ્યું જાય. 380 ભાગ્યા તમે 2 કરો એટલે શું આવશે? 190 અંશ. એટલે આનો આન્સર શું આવશે? તો કે 190 અંશ કલાકનો કાંટો ફરશે. ઓકે, ફરી એકવાર સમજાવું કે એક ચોક્કસ ઘડિયાળમાં એમ કીધું તમને કે 8 વાગ્યાથી બપોરના 2 કલાકને 20 મિનિટ, એટલે પહેલા તમારે ટોટલ સમયગાળો ગોતી લેવાનો, કેટલો થાય? તો કે 6 કલાકને 20 મિનિટ. હવે 6 કલાક અને 20 મિનિટ છે, એ કલાકને આપણે મિનિટમાં ફેરવવું હોય તો 60 હારે ગુણાકાર કરવો પડે, કેમ કે 1 કલાક એટલે કે 60 મિનિટ ટોટલ થઈ. તો 6 ગુણ્યા 60 કરો એટલે કે 360 અને ઉપરના 20 મિનિટ છે એ એડ કરીએ એટલે કે 380 મિનિટ આવી ગઈ. ઓકે, હવે કલાકનો કાંટાની ખબર છે કે 1 મિનિટ એ એકના છેદમાં 2 અંશ એટલે કે અડધો અંશ એ ફરે છે, તો 380 મિનિટે કેટલા અંશ ફરે એ આપણે ચોકડી ગુણાકાર કરીએ એટલે 380 ગુણ્યા 102 કર્યું, એટલે 380 ભાગ્યા 2 કર્યું એટલે શું આન્સર આવ્યો? તો કે 190. 190 અંશ કલાકનો કાંટો ફરે. કેટલી વારમાં? તો કે 6 કલાક ને 20 મિનિટમાં કલાકનો કાંટો 190 અંશ ફરશે. ઓકે, અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આવો ત્યાં સુધીમાં મેં જેટલા ફેક્ટ લખાવ્યા એ બધા તે યાદ કરી રાખજો, એટલે તમને ક્વેશ્ચન આન્સર ખબર પડે. એ જે મેં તમને ફેક્ટ લખાવ્યા એ તથ્ય છે, એની ઉપરથી ઘણીવાર તમને સીધા ક્વેશ્ચન આવી જાય છે, આવું કરવાની જરૂર પડે નહીં. કોન્સ્ટેબલને એવા જે પેપર હોય છે એમાં સીધા ઘણીવાર ક્વેશ્ચન પૂછાઈ જાય, તો તમારે સીધો તમે આન્સર ટીક કરી શકો. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે જે બાકીની જે ટાઈપ છે બાકી એ આપણે કરીશું. ત્યાં સુધી સ્ટે ટ્યુન.